આજે ફરી જામનગરમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ચોમાસામાં વરસાદી પાણી ન ભરાય તે માટે મહાનગરપાલિકા દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. નદીના પટમાં થયેલા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવાની અવિરત કાર્યવાહી હાથ ધરવામાં આવી. શહેરના ગુલાબનગર અને અન્નપૂર્ણા ચોકડી પર બે અલગ અલગ જગ્યાએ કાર્યવાહી કરવામાં આવી. છ જેસીબી, પાંચ ટ્રેક્ટર, એક હિતાચી સહિતના મશીનની મદદથી કામગીરી કરવામાં આવી છે. એકતાલીસ ગેરકાયદેસર દબાણકારોને નોટિસ ફટકાર્યા બાદ કાર્યવાહી કરવામાં આવી. સૌથી વધુ કર્મચારીઓ અને અધિકારીઓ આ ફરજ પર હાજર રહ્યા હતા.
હાલે જામનગર મહાનગરપાલિકા દ્વારા બે જગ્યાએ ડિમોલિશનની કામગીરી ચાલુ છે, જેમાં એક નાગનાથ નાગમતી નદીની અંદર જે દબાણો કરવામાં આવેલા છે એવા પંદર દબાણો છે અને ત્યાં જ ખેતીની જમીન જે છે, ખેતી ઓછામાં ઓછા બાર વીઘા જેટલી ખેતી જે છે એમાં દબાણ કરવામાં આવેલું છે અને બીજું નવનાલાની નીચે વીસ જેટલા મકાનો દ્વારા બનાવી અને દબાણ કરવામાં આવેલું છે. આજ રોજ આ પાંત્રીસ જગ્યા પાંત્રીસ જે દબાણ કરતા છે એના દબાણો દૂર કરવામાં આવશે અને જે ખેતી કરે છે એ પણ હાલે દૂર કરવામાં આવી ગયેલી છે. આને લીધે કુલ અઢી લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા જે છે એ ખુલ્લી થવા પામશે.